52 મહાની મેલડી છો. શંકર ભગવાન ભાઈ સોનાની ચલમ લઈને આવી છો. સ્વયં નારાયણ ગાંજો ભરીને આલ્યા છે અને હું ગિરનારમાં બેહીને ફૂકું છું. હું શુદ્ધ મન સપના નથી કંદર મેલડી બોલું છું. મારો હોનાનો પુષ્પ વિમાન આવ્યું અને ભગવો ભેખ હતો થોડો ઊંચો કરીને પાછી રથમાં બેઠી હું મેલડી. મારો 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 રથ આવ્યો, હું મેલડી બેઠી, કાળકા બેઠી અને પછી પુષ્પ વિમાનમાં તારા ઘરે ઉતરું છું મેલડી.
બોલો મસાણી મેલડી
માત કી જય.
મારી દુઃખ છે, મારી પવન જેવું આવે છે મારી. એક જગ્યાએ વડાવી પણ ખરી, પણ મારી ફેર નથી પડતો મારી.
વડાઈ એમ?
મારી અંદરથી મન રોવે છે.
ત્રણ દેવ છે, ત્રણ દેવ. ચોકનાઈ.
બોલો.
હવે આ બે એક કઈ નહીં બોલવાના. બોલતા જો જોવડાવવા આયા, પૂછવા આયા છે ને, કશું નહીં બોલવાના. હું બતાવું?
તું રસ્તો બતાય, રસ્તા પર
લે, તું રસ્તો બતાય. લે, આ બોલે જો. તું રસ્તો બતાય.
તમે કહો, તમે બધા માન આપો ને, માન આપતા શીખો.
માં દયા કરો, મારી
દીકરા ઉપર દયા કરો માં.
આમને પેલા કે લાખ રૂપિયા દંડ મિલવો પડશે.
એ વાત સાચી મારી.
ત્રણ માતાનો જબરજસ્ત તારા ઘરમાં માર છે. મસાણી મેલડી, મસાણી મેલડી, શિકોતર માતા, પણ કઈ શિકોતર? બાળ શિકોતર માતા સા.
મારી મારા મમ્મી પપ્પા બંને કરવા હું રસ્તો કરીશ મારી. મારા ઘડિયાની તો મારા અપનાવાની તો મારી. મારા ઘરનું બધું સારું થતું હોય માં, અને તારી માં દયા હોય માં.
ખરી વાત, ખરી વાત.
બસ તારો એમ બધા હાથ મારી માથે રાખજો માં. તો કાનો ગયો મારી બાળ મારી.
તારી પાસે મસાણી મેલડી તો મારા જેવી બાળ શિકોતર માતા છે. એક જવું ઝોપડી જવું કાં કસેડાની મસાણી મેલડી બોલું છું.
ખરું મારી, ખરું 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 ખરું.
લાગો,
પગે લાગો, પગે લાગો.
માફી માંગો, માફી માંગો. તો કઈ પૂછવું હોય પૂછી લો. પૂછો કે એ પૂછવા પૂછવું હોય
એમને કોઈ જ્ઞાન જ નથી તો શું પૂછે, ખબર જ નહીં પડતી તો પછી.
માફી માંગો અને પૂછો. બતાવતી જા કઈ
હા, બસ રસ્તો બતાવતી જાય. માણસ દુઃખ પડીએ તો કહો કે
મારી ચાચી શું તમામ તકલીફ છે તો બતાવો.
હા.
અમે તો અજાણ્યા છે.
મારી આમનું કેવું એવું છે કે મારા ઘડિયાનું છે કે નહીં માં. મેં કીધું કે તમારું વતન ગોતો, તમારું ગામ ગોતો, અને તમારું નહીં માનતા મારી.
કે તું બોલ્યો ને મારે અપનાઈ માર કરવું.
હા, હું કરીશ મારી, આ કરીશ હું.
એક બાળ શિકોતર માતા ઘરમાં બેસાડી દે, બે દેવ બહાર કરી દે, અને જગતમાં તું ફરન બોલન ના બનાવ, મારું નામ મેલડી નહીં.
હા. મારી ધન ધરાવ.
તમે તમારો નિયમ તોડો એટલે બીજા તોડવાના જ છે ને. તમારું જોયેલું બીજા.
ખરું મારી.
મારો મામા ઘરમાં તેલ કરીને ગયો તો ઘરમાં એક ચુકોતર માતા બેહાડી છે.
મામા તું જોવા દે પેલા તારા ઘરનું.
ના, મારા ઘરમાં બેહાડી છે મારા મામા એક ચુકોતર માતા.
અલ્લા મારી વાત સાંભળ તું.
હા મારી.
હા મારી, હા માં, હા માં.
મેલડી રાજી નહીં એટલે કોઈ માતાનું ટિકિટ લાગવા જાય નહીં.
બસ ખરું ખરું માતા, ખરું.
ખરું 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 મારી, ખરું
ધન ધન તમારા મારી બેન.
ભલે ગમે તે કરી ગયો હોય, શ્રીફળ મેલી ગયો હોય, હે જ્યાં નાખ્યા આવવાનું મસાણી મેલડી બોલું છું.
હા.
મેલડી વગર તમારો ઉદ્ધાર નહીં થાય. ઘર વગર કેમ ફરો છો એવું મને પૂછો, મને મેલડીને પૂછો, ઘર વગર કેમ ફરીએ છીએ અમે? હે આ મેલડી રખડ તમારું શું થાય?
ખરું ખરું મારી,
આ મેલડી રખડે તમારું શું થાય?
મારે ગાળો ને બાળો બધું ખાવું પડે.
પાછા કે આને કશું આવતું નહીં, ના તો ખોટા ખેલ કરે, ખોટા નાટક કરે.
ખરું.
તમારે નહીં પૂજવી તો આપણે નહીં પૂજવાની, સંસેડવાની જરૂર ખરી?
ના મારી,
મન કે હાપ જતો હોય, હાપ જતો હોય કે બહાર જવું છે, હવે તમે એને હળી કરો તો શું થાય? કઈડવા આવે કે નહીં?
ડંક ડંક મારા મારી.
પછી શું કે અમને હાપ કરડ્યો, એટલે હાથ વખત કઈડે રહ્યો, એનું નામ લો તો.
ખરું મારી, ખરું.
એક માતા ઘરમાં, બે માતા બહાર.
હા, મારે કરી મારી.
રાખજો માં.
માતા ઘરમાં જો હું તને એક નિશાની આપું, મારી વાત તું સમજી લે.
હા મારી.
હું મળું ના મળું બીજી વખત મારું કોઈ ઠેકાણું હોતું નથી.
હું આઈમાં તમને મળવા.
અલા મારું ઠેકાણું ના હોય. જો એક તને નિશાની આલું છું,
આમાં.
આને બરોબર તું મોઢું જોઈ લે, આનું મોઢું જોઈ લે તું.
હા મારી, હા. હા મારી.
આજથી હાથ દાડા થાય કાળા પછેડાની મસાણી મેલડી મળવા ના આવું સપના મારું નામ મેલડી નહીં. તારે મોઢું જોઈ લેવાનું. આ આવન એમ કે મેલડી આવી હતી તો માનવાનું કળિયુગની મેલડી બોલું છું. હું મળવા આવી, આ રૂપમાં તને મળવા આવી, મને ઓળખજે હો.
આમાં.
હવે ત્રણ દેવનો રસ્તો કર, આ લોકોને જવા દે, ફરવા દે હો.
આમાં. હું કરીશ.
તું કરી દે. પેલું શ્રીફળમાં કોઈ માતા નથી, તું તારા ઘરની બહાર વધેરી દે, છૂટું કરી દે
આમાં. આનું
ખરું ખરું
હો.
આનમાં તમારે માતા.
ખરું ખરું.
આ સીધો રસ્તો જ.
હો હો ભઈલા, કોઈ માર ના માર, તું તારી રીતે કરી લે.
આમાં.
લાગો વળી પગે.
જો તને મળવા આવું એટલે આમ તારું મોઢું બતાડવા આવજે, ના મળવા આવું જગતમાં મારું નામ મેલડી નહીં. હું મળવા આવું છું, મળવા આવીશ તને. હા,
ધીરે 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 બેટા.
માં તારા દીકરાને રક્ષા કરજે માં.
આને લઈને આવી છું, જુઓ.
હા, એ લઈને આવ્યો માં.
પેલા હાથ તો ચડો પેલા.
માં પલેટના નથી જડ્યા, દાગીના નથી જડ્યા તારા દીકરાને. માં જનેતા
માત કી જય.
ક્યાંથી આયા પેલા કહો?
આ ઘરમાં એકલી એને તકલીફ છે.
ક્યાંથી આયા છો?
હાલો, હું છે ને મોટા સુરેન્દ્રનગર રહું છું અને મોટા દહીસરાથી ભાઈ માટે આવી છું અને ભાઈને શું છે એ ખબર નથી પડતી.
તો બેન તમે છોડ દો.
હા.
તમે કહો તો.
બેન જ છે પેલા એને નાના નાના દીકરા છે એટલે મારે એને લઈને આવવું પડ્યું.
બાપ નથી, મોટા ભાઈ.
ભાઈ નથી, બધાને એક્સિડન્ટ થઈ ગયું પહેલા ભાઈનું ને મારા પપ્પાનું, એટલે હું એને લઈને આવી છું અને એ ઘરમાં કોઈનું નથી, ઘરનાનું નહીં, માનું નહીં, બેનનું નહીં, કોઈનું નહીં.
બોલવાય છે કે સાંભળવાય નક્કી કરે હે.
હા બરોબર.
હું બતાવી દે ખબર પડશે, કોણ ખબર પડે જેને પડતી હોય એ આવી જાવ મેડમ.
બોલો ભાઈ, હું દાદા ખબર પડશે તમને?
હા, ખબર પડશે. હા, પડશે.
હા પડશે.
સૌથી પહેલા તારા ઘરે જાઉં છું, નડિયાવાળા ઘરે. કાળા પછેડાની મેલડી બોલો છું.
ખરું મારી, ખરું.
બરોબર?
ખરું મારી.
જેટલું પૂછવું એટલું જવાબ આપજે.
આમ બાપો પાછો ખેડૂત કહેવાય. આવો આમ ખેડૂત છે, ખેતી કરતો તો, આ
આમાં.
હા, તો
ખેતી કરતો તો બધું બરોબર હતું.
હા.
જો
હા માડી.
બે વસ્તુ તને કઉ છું, બે નિશાની તને આપું.
ખરું માડી.
જો આ વસ્તુ બનતી હોય તો તારે મને હા પાડવાની, તો મને ખબર પડે કે હું જગતમાં બોલું છું.
ખરું માડી, ખરું.
સારું, જો બે નિશાની આપું છું કે સૌથી પહેલા તારે જોવાનું કે આ અગરબત્તીઓ વધારે કરે.
હા.
તું હા ના કે ને એટલે મને ખબર પડે કે મારી ગાડી બરોબર જાય.
હા પાડે, હા પાડે માડી, હા પાડે માડી.
પછી અગરબત્તીઓ તો આખા ગામની લાવ્યો છે ઘરમાં લોક, અને પાછા લે અગરબત્તીના પૈસા પેલો માગે છે હાલકે ને બાકી લાવે છે લા.
હા માં, કોઈ દેતા નતા પૈસા માં.
હું મસાણી મેલડી બોલું છું.
માં
ખરું માડી, ખરું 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 માડી.
એટલે રૂપિયા આલો કે પેલી અગરબત્તી વાળાને?
હા.
સારું, મારી વાત પર આપડે કોઈનું 5 રૂપિયા લીધું હોય તો આલવું પડે ને.
હા માડી.
બહુ બધું કરી નાખ્યું. અને જો અમુક ટાઈમે છે ને અત્તરની ખુશ્બુ આવે,
હા, આવે છે માં.
અત્તરની ખુશ્બુ આવે.
ખરું માડી. માઈક જોઈને બોલો.
પેલો જો
હા માં.
આમાં.
આને અત્તરની ખુશ્બુ આવે.
આમાં.
અગરબત્તીઓ તો કેટલી બધી બાળક અગરબત્તીઓ કરકત કરે છે અને ઘરમાં અગરબત્તીઓ ભરેલી
આમાં. આમાં.
અને અત્તરની ખુશ્બુ આવે.
આમાં.
હવે તારા ઘરમાં તું બહાર નીકળી ને, એટલે નળિયા વાળું ઘર નહીં, એમાં તું બહાર નીકળી ને
આમાં. આમાં.
તો એક પીર મને મળ્યો છે, મને કઈ જગ્યાએ લઈ જાય, હું જઈને આ ઊભી રે.
આમાં.
અહીં મટાડ્યું માં, ફોઠા વાળા.
હવે એ મને છે ને એ પીર છે અને પેલી ગાડી જાય શું કહેવાય લા?
બ્રેક.
અને એના પર હેડ
પાટા ઉપર.
પેલા ફાટક નહીં, ફાટક,
ફાટક.
આમાં.
અરે ફાટક જોડે પીર બાબાની દરગાહ છે. હું કાળા પછડાની મેલડી બોલું છું.
ખરું માડી.
હા,
તારે જોઈ આવવાનું ત્યાં જ છે. બોલ, તમારા કોણ જોઈને આવ્યું છે?
ખરું માડી.
અમે જોઈ છે માં.
જોઈ છે ને, ફાટકની જોડે છે, એનું નામ પીર બાબા.
હા માં, હા માં, અમે જોયું.
બોલ, નામ નિશાન બધું આલું કળિયુગની મશાણી મેલડી છે.
ખરું માડી. ખરું ખરું માડી. ખરું ખરું.
પાક્કું ને?
બાપ બાપ.
જો હું આગી પાછી થઈ મને થોડું કઈ વાર ના લાગે, પણ મારી વાતને તમે સમજો હું શું બતાવું.
ખરું માડી. ખરું માડી.
હવે આને છે ને, જો આને પીરનું દુઃખ છે. આ ભાઈ પીર લાયો,
ભાઈ તીન લાયા છે ભાઈ.
આની પાસે પીર છે, એક પીર આની પાસે.
હા, હવે માં એને રસ્તો બતાવો અને દાદા
હા માં, બોલો.
પીરનો રસ્તો એટલો કરો તમે કે જો હવે એક બૈરું ઘરમાં હોય, હવે બૈરાના ઘરમાં ખબર ના હોય અને એનો ઘરવાળો બીજે કદાચ પ્રેમ કરતો હોય અને બૈરું કર્યું હોય તો ભવિષ્યમાં એનો હક તો બને ને.
હા હા માં,
મને એમ કે આ દેવ એવી રીતે હવે આ જવાનું ના પાડે, તમે કરશો શું? મન કે
માં તમે રસ્તો બતાવો માં. તમે નાના છે તમારા, તમને શું ખબર પડે, છોકરાઓ કહેવાય. માં તમે બતાવો, એને સારું થઈ જવું જોઈએ.
8 વાગ્યા ઉઠે.
હતું એવો એવો અસલ મજાનો.
સારું કહું એટલું કરી ના. આ રાહત થાય તો મને પાછી લઈને આવજે.
આમાં માં એ આવતો એનો તો અમે પરાણે લઈને આવ્યા હતા.
જો
માં લાવ્યા.
માં તમે લાવ્યા હો, સાચું માં. આ બે દી માં બધું થયું. મેં 26 તારીખ દીધી હતી ને તો 26 માં તમે મને હાજર કરી. મેં મારા બાબાને કીધું, ના મમ્મી મામાને લઈ જવા, ના મામાને લઈ જવા. થઈ મેં માં કીધું.
જો
હા માડી.
જો આમ ત્યાંથી ને પેલી ગાડીના પાટા છે અને ત્યાં એક નાના જેવો બગીચો છે, મોટો નથી, અને બગીચાની અંદર એ બેઠો છે, હું મસાણી મેળવી છું.
છે ના ના
હા
ખરું માડી. ખરું ખરું ખરું.
બોલ, કોઈ ના બતાડે, કોઈ ના બતાડે, હું કળિયુગનો રાજા મેલડી છું.
કોઈ ના બતાવ, કોઈ ના બતાવ. ખરું માડી. ખરું ખરું. કોઈ ના બતાવે.
શિષ્યના દુઃખ પાડતા.
કરાયું છે બેન મારી.
કોઈ દાડો મને મળ્યા નથી, કોઈ દાડો દર્શન કર્યા નથી.
ખરું માડી.
હા માં, બગીચા.
તમારો મારો બગીચાની અંદર છે, હું જઈને આવી, મને લઈ ગયો. બગીચો છે, બગીચાની અંદર છે, એ ઘરે આવ્યો છે, જશે નહીં હો, મારું કામ નહીં. મેં શું કીધું, જેનો પ્રેમ કર્યો એ જવાનું છે નહીં. હવે એક રસ્તો તને બતાડું, ઘરની બહાર એક દીવો ચાલુ કર, એનું નામ પીર બાબા, એનું કોઈ નામ નથી પણ એનો પીર બાબા તરીકે લોકો પૂજે.
ખરું માડી.
ઘરની બહાર દીવો કર, એક શ્રીફળ આલ, એક દીવો કર, એક શ્રીફળ આલ, અને લોબાનનો ધૂપ, એક લોબાનનો ધૂપ આલી દે, 5 ગુલાબના ફૂલ આલી દે, અત્તરની શીશી આલી દે, અને 22 કલાક ખાઈ મટી જાય તો માનજે કે મેલડી બોલું છું.
ખરું માડી ખરો.
જો આને ના માટે તો જગતમાં મારે ધૂણવાનું મેળ દેવાનું છે.
માં હતો એવો ને એવો થઈ જાય ને હજી એક
થઈ જશે.
મેં તને કીધું તો ખરી, ના મટાડો મારે ધૂણવાનું મેળ દેવાનું દુનિયામાં જા.
એક વાર સાંભળો માં, દીવો એક જ વાર કરવાનો ને.
બસ.
રોજ કરવાનો.
માતાજી કે ને બધું
ઘરની હાવ બહાર ને.
ઘરની બહાર.
જેટલું હતું બધું તમને ગોતીને આલી દીધું છે.
હા માં.
જેટલું હતું બધું તને વેણી વેણીને આલી દીધું.
ભાઈ શું કીધું બધી વસ્તુ યાદ હે ને?
કહી દો હજી એક વાર તો એ જણી.
ના, ના, હવે જો તમે બધા ફેમિલી છો, ફેમિલીમાં બોલાવાનું કારણ આ કે એક વ્યક્તિ હોય ને એકને સમજાવું ને ચારને સમજાવું, એટલે તમે આટલા બધા છો સમજી જ જવાનું હો. કારણ કે આપણો માનવ સમય બહુ કિંમતી છે. આપણા જેવા ઘણા છે.
ગુલાબના
હા, લોભાનું દુઃખ.
માતાજી કીધું પૈસા લગાડી હતી બેન ને ઓપરેશન આવે ને કીધું કોઠા વાળા પીન ને પૈસા લગાડ્યા, પૈસા લગાડ્યા બેન ને. પણ એ માણા મને કેવા માંડ્યો ક્યાં ગયો પાપ બને બુઢિયો ન બને.
જો હવે મેં તમને શું કીધું મને યાદ નહીં.
લાગો પગેડો.
મને ખબર નહીં કે મેં તમને શું બતાવ્યું. પતી ગયું.